ચોટીલાના નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજીસ્ટ્રેટ એસટી મકવાણા દ્વારા થાનગઢ ખાતે આવેલ શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ પર અચાનક દરોડા પાડવામાં આવ્યા છે આ દરોડા દરમિયાન સોનોગ્રાફી વિભાગમાં ગંભીર ક્ષતિઓ ધ્યાને આવતા સોનોગ્રાફી મશીન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના નોટિફિકેશનથી નાયબ કલેક્ટરને ચોટીલા થાનગઢ અને મૂડી તાલુકામાં સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે નિયુક્ત કરવામાં આવ્યા છે આ સત્તાનો ઉપયોગ કરીને હોસ્પિટલની તપાસ કરવામાં આવી હતી તપાસ દરમિયાન મુખ્યત્વે પાંચ ગેરરીતિઓ સામે આવી હતી હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા ન હતા વધુમાં હોસ્પિટલના સંચાલકોએ સોનોગ્રાફી થઈ હોવાનો ઇનકાર કર્યો હતો પરંતુ તપાસમાં પાંચ દર્દીઓની સોનોગ્રાફી થયાનું સામે આવ્યું છે તમામ ક્ષતિઓને ગંભીરતાથી ધ્યાનમાં લઈને સોનોગ્રાફી મશીન સીલ કરી દેવામાં આવ્યું છે આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો શેઠ દીપચંદ ગોપાલજી સાર્વજનિક ટ્રસ્ટ હોસ્પિટલ થાનગઢ ખાતે કે જેઓના જે ટ્રસ્ટી છે સુભાષભાઈ રમણીકલાલ શાહ એ થાનગઢ નાવ દ્વારા આ હોસ્પિટલ ચલાવવામાં આવે છે આ હોસ્પિટલમાં રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્ય વિભાગ દ્વારા જે એપ્રોપ્રિયેટ ઓથોરિટી તરીકે અધિકૃત કરેલા હોય પીસીપીએનડીટી એક્ટનું અને નિયમોનું પાલન થાય છે કે કેમ તે અંગે તપાસણી કરતાં આ સંચાલકના જણાવ્યા મુજબ આજ દિન સુધી કે આ સોનોગ્રાફી મશીનમાં એક પણ કે સોનોગ્રાફી કરવામાં આવેલ નથી તેવું જણાવી પરંતુ શંકા થતાં સીએચસી હોસ્પિટલમાંથી અનુભવી કાંઈનેક ડૉક્ટરનાઓને બોલાવી અને તપાસણી કરતાં આ સોનોગ્રાફી મશીનની અંદર પાંચ સોનોગ્રાફી પરફોર્મ થયેલા છે જે પૈકી બે દર્દીના ફોર્મ એપ છે એ હોસ્પિટલમાં તપાસ કરતાં મળી આવેલ છે અને એ બે ફોમની અંદર એ પણ છેકછાક થયેલી જણાઈ આવેલ છે અને આ છેકછાક અને ફોર્મ જે એપ છે કે જે પીસી પીએનડીટી એક્ટ મુજબ નિભાવવા ફરજિયાત છે અને આ રેકર્ડ છે ખૂબ જ અગત્યનું છે એની સાથે છેકછાક તેમજ વિસંગતતા જણાઈ આવતા આ હોસ્પિટલની અંદર જે ઇન્સ્ટોલ કરવામાં આવેલ પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે એ સીલ કરી તેમજ જે પણ કોઈ દસ્તાવેજ મળી આવેલ છે રેકર્ડ એને પણ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે સાથે સાથે આ હોસ્પિટલની અંદર જે જાતિ પરીક્ષણ પ્રતિબંધી અંગેનું જે બોર્ડ લગાવવાનું હોય છે એ આ સોનોગ્રાફી મશીન અંગેના કોઈ જે ઇન્સ્ટ્રક્શન છે એ આ રૂમની અંદર લગાવેલ નથી આખી હોસ્પિટલની અંદર સીસીટીવી કેમેરા એક પણ લગાવવામાં આવેલ નથી અને જેથી કરીને આ હોસ્પિટલની અંદર જે ફોર્મ એપ મળી આવેલા છે તેમાં ડૉક્ટર ગૌતમ ગવાણિયા ગાયનેકોલોજીસ્ટની જે ક્ષય મળી આવેલ છે તે ખરેખર અહીંયા આવીને સોનોગ્રાફી પરફોર્મ કરેલ છે કે કેમ તે અંગેના પણ કોઈ આધાર પુરાવા મળી આવ્યા નથી સોનોગ્રાફી કરેલ દર્દીના ત્રણ દર્દી અંગેના કોઈ પણ પ્રકારના પુરાવા છે તે મળી આવેલા નથી ક્વોલિફાઈડ સ્ટાફ છે કે કેમ તે અંગેના કોઈ પુરાવા નથી જેથી આ જે પોર્ટેબલ સોનોગ્રાફી મશીન છે તે તાત્કાલિક અસરથી સીલ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે